તો હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર ઓસમ વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને સાથે સાથે સુરતની અંદર એક જબરદસ્ત શરૂઆત થઈ છે તુવેર ઠોઠાની. અને ખાસ કરીને આજે આપણે લઈને આવી ગયા છીએ ₹150માં અનલિમિટેડ તુવેર ઠોઠા. સૌથી પહેલાં છે ને તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં. તો આજે આપણે આવી ગયા છીએ જે એકલેરા સર્કલ પાસે પટેલની ડેલીની બાજુમાં ભાભીના તુવેર ઠોઠામાં. અહીંયા છે ને એક નાનકડું એવું સેટઅપ કરીને મસ્ત મજાનું તુવેર ઠોઠા બનાવે છે અને એ પણ છે ને આપણને અનલિમિટેડ મળી જવાના છે. આપણે અહીંયા જોવાનું છે કે અહીંયાનું તુવેર ઠોઠા કેવા છે, કેવી રીતે બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો અને જોઈએ કે અહીંયાના તુવેર ઠોઠા કેવા છે. ચાલો મારી સાથે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભાભીના તુવેર ઠોઠાના ઓનર એટલે કે શીલાબેન. શીલાબેન, ફર્સ્ટ ઓફ ઓલ તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શીલાબેન, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચાલુ કર્યું છે?
અમે એક મહિનો થવાનો.
એક મહિનો થવા આવ્યો, બરાબર. અને અહીંયા તમે શું રાખો છો?
અમે રાખીએ તુવેર ઠોઠા અને હમણાં દાનાની કઢી રાખીએ છીએ.
બરાબર. અને કઈ જગ્યાએ આપણું આવેલું છે?
વાલક જલસા.
વાલક જંકશન. અને અહીંયાનો આપણો ટાઈમિંગ શું છે?
એ 7થી 12.
બરાબર. તો ચાલો જોઈએ કેવી રીતે બનાવો છો, બરાબર ને?
હા.
અને એક ખાસ વાત એ છે કે આ ભાભીના તુવેર ઠોઠા નામ રાખવાનું કોઈ સ્પેશિયલ રીઝન ખરું કે પછી એમ જ?
ના, આમ જ.
અચ્છા, એવું છે. તો ચાલો શીલાબેન, જોઈએ તમે કેવી રીતે બનાવો છો, બરાબર?
હા હા. સિંગ તેલ છે. તેલ થાય એટલે હું કહું. જીરું. હવે લીમડો છે. આખા મસાલા, લસણ, આદુ, અંદર લસણ.
ગ્રીન મરચી આવશે. કાંદાની પેસ્ટ, ટામેટાની પેસ્ટ, લીલા કાંદા, લીલું લસણ, આચાર મસાલો, કાશ્મીરી મરચું, તીખું મરચું, થોડી હળદર, થોડા તલ, થોડાક ધાણા નાખીશું, થોડા ઉપરથી પછી નાખ. લીલી તુવેર છે એને બાફી દીધી છે. સૂકી તુવેર બાફેલી.
ભાઈ, ફાઇનલી આપણો ઓર્ડર આવી ગયો છે. આગળ જે આપણે મેકિંગ પ્રોસેસ જોઈ તુવેર ઠોઠાની, પર્સનલી એક વાત મને બહુ ગમી છે કે આ લોકો છે ને અહીંયા ગરમ મસાલાનો સેજ પણ યુઝ નથી કરતા, એટલે છે ને આપણને ગેસ, એસિડિટી આવી કોઈ પણ પ્રોબ્લેમ નથી જ થવાની. અને સાથે આપણે બ્રેડ લીધી છે, એ આપણે ટેસ્ટ કરીએ અને જોઈએ કે તુવેર ઠોઠા દેખાવમાં તો એકદમ જબરદસ્ત છે, એકચ્યુઅલ ટેસ્ટમાં કેવા છે ને એ આપણે જોવાનું છે. ટેસ્ટની વાત કરું ને, નોર્મલ સ્પાઇસીનેસ આવે છે, પણ જે ખાવાની મોજ છે ને કાંઈ ન ઘટે સાહેબ, એક નંબર ટેસ્ટી છે. આમ પ્રોપર છે ને વિસનગરના જે કહેવાય ને એ તુવેર ઠોઠા આપણને અહીંયા મળ્યા છે. અને આમ ક્યાંક ક્યાંક છે ને સ્વીટનેસ એ આવે છે, બાકી ઓવરઓલ એક નંબર વસ્તુ બનાવી છે ભાઈ, મને તો મજા પડી ગઈ. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં. ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો અને યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.